ઇન્ડિયા ગઠબંધન ભરૂચના ઉમેદવાર આપના ચૈતર વસાવા સાથે રોહિંગ્યા ફરતા હોવાનું નિવેદન મનસુખ વસાવાએ જંબુસરની સભામાં આપ્યું છે. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર 6 ટર્મથી સાંસદ મનસુખ વસાવા અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનો પ્રચાર પ્રસાર હવે તેજ બનવા સાથે વ્યક્તિગત આક્ષેપો પણ જોરશોરમાં શરૂ થઈ ગયા છે. મતદારોને રીઝવવા અને પોતાના તરફ આકર્ષિત કરવા બંને ઉમેદવારો તેઓના પક્ષો અને વ્યક્તિગત તેમને આક્ષેપબાજીમાં કોઈ કચાશ છોડી રહ્યા નથી. જંબુસરમાં ભાજપની પ્રચાર સભા વેળા મનસુખ વસાવાએ નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા બાદ દેશની સરહદો સુરક્ષિત બની હોવાનું કહી ભૂતકાળમાં સરહદો સલામત નહીં હોવાનું કહ્યું હતું. તો એ પશ્ચિમ બંગાળ થઈ રોહિંગ્યા દિલ્હી, પંજાબ થઈ ગુજરાતમાં ભરૂચમાં ઘૂસ્યા હોવાનું કહી દીધું હતું. આટલેથી જ નહીં અટકી તેમણે આ રોહિંગ્યા ડેડિયાપાડા, વાલિયા, ઝઘડિયા અને નેત્રંગમાં ચૈતર વસાવા સાથે ફરતા હોવાનું પણ સભામાં સંબોધન કરી દીધું હતું.
મોદી સાહેબ સત્તામાં નહોતા એના પહેલા શું હતું? ભૂતકાળમાં શું હતું? સરહદો સલામતો નથી. પાકિસ્તાનની સરહદ, બાંગ્લાદેશ, ચીન, આ બધી સરહદો પર ઘૂસપેટિયા ઘૂસી જતા હતા. પશ્ચિમ બંગાળમાંથી કેવા કેવા લોકો રોહિંગ્યા, આ રોહિંગ્યા પેલા ચૈતર સાથે ફરે છે. હા, જોજો, તો ખરેખર કહું છું, મારી પાસે તો ફોટોગ્રાફી છે. આ જે પશ્ચિમ બંગાળમાંથી ઘૂસીને દિલ્હીમાં આવીને, દિલ્હીમાંથી પંજાબ આવ્યા, એટલે પંજાબમાંથી ગુજરાતમાં, ગુજરાતમાંથી ભરૂચમાં ફરે છે રોહિંગ્યા. સાવધાન રહેજો ભાઈ. ડેડિયાપાડા વિસ્તારમાં, વાલિયામાં, ઝઘડા, તમે જંબુસરમાં તમને શું ખબર પડે રોહિંગ્યા છે? હે?